ઝાકળ જેવું હે તે હું કે પણ હે ને અમારે ભી એકટાણું થઈ ગયું, ખેંચીને જ દવા દેતી. દીવો તો હે ને આમ દર અમાહી કરીએ. મારે હે ને જે સીતાફળ પાક્યા ને એ જોવેલા ને મારે દળણું કરવાનું હે. જવો હું કલર કરે.
કલર નહીં, સુનો લગાડો.
અટાણે ફિલ્મ હાલે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અત્યારે હે ને અંધારું છે સીતારામના. હવે બસ જો આગળ ઉઠી ને ભીહું ભીની દોવા જાવી તો હે ને ઝાકળ જેવું હે તે હું કે લાઇટ બંધ નથી કીધી. અટાણમાં કંઈક આવું વ્યૂ હે સવાર સવારમાં. તો હું એ ભીં દોવેલા. અત્યારે હે ને પૂણા હાથ થઈ ગયા, મોડું થઈ ગયું ભીં દોવા. અને ગોઈન ફોર વ્હીલ માંથી કાઢી ફળ ભર્યો, યોગેશ ને ઉઠાડ્યા. હમણાં હે ને અમારે ભીં એકટાણું થઈ ગયું, ખેંચીને જ દવા દેતી. સટક મટક કરે જરા, એ ધીરે ધીરે વધતી જ જાય. અત્યારે પગ ઉલાળતી હતી પણ વાંધો ન આવ્યો, કામ કરે. હજે મૂકવી ને હજે હાંજે એકાદી ફેરે આવું તો દોવા દઈએ તો હું કઈ નક્કી ન હોય, દોવા દઈએ તો દોવાય જાય એવી ઉથમી નહીં. બે ટાણા ભેગું કરે ને અટાણે સો વાગ્યા પહેલા ની રેડી નથી એ જટ મને દોવાઈ જાય, જટ દોવાઈ.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજ હે અમા અને અટામે અમારે નુમવાનું હે પિતૃને પાણી, તો પાણી નુમાઈ લઈએ ને પછી બીજું થોડું ઘણું કામ હે એ કામ કરી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
ને આ છે ને સેલો દી હે અમા હે તી ત્રણ દી અમે રેડીએ પાણી, આજ ત્રી સેલો દી હે અમા હે તી કાગવાહીને નાખેલી.
પાણી રેડાઈ ગયું ને કાગવા ને ચોખા ફૂઈ ઓરે દીધા થેગા. આજે સેલો દી હે નાખેલી.
હા.
બાજુ દીવો ગયો. પછી વિડીયામાં આગળ કન્ટિન્યુ રહ્યા ને યોગેશ ને હજુ ઉતરો હે. ને અમારા ખેતરમાં હે ને જો બગલા આવ્યા, હું જાય થોડીક વાર પછી દેખાડવા. અરે હવારી તો ઉતાર ને હવારી હું કામ કરતી હતી વાહિંદા, નકર તો જાત. કેવા બગલા હું તો ઢગલો મને ઈરું ઈહે કરતા તો આવ્યા. દીવો તો હે ને અમે દર અમાહી કરીએ. આ તો ભાદરવાની અમા હે, ન કરે અમે દર અમાહી દીવો કરીએ. પાણી યારે કરવાનો હોય પર અત્યારે તો પાણી યાર તો ને તમારે અમે જો આ નળ હે ને ગેંડીનો આ પાસે કરીએ, દર અમાહી કરીએ. અત્યારે ભાદરવો મહિનો હે બધા કરતા જ હોય, પણ અમે તો દર અમાહી કરીએ. બાકી અત્યારે બધું કામકાજ બાકી છે. ભીંડા મોરાઈને આવી ગયા, ભીંડાનું શાક કરવાનું હે ને રોટલી રોટલી ને રોટલા બે કરવાના હે. તો એવા મેં કાગવાહ નાખેલી, ચોખા તૈયાર થઈ ગયા. મારે હે ને જે સીતાફળ પાક્યા ને એ જોવેલા ને મારે દળણું કરવાનું હે. ખોલે તો નાખી દીધું. હજે એક આશા હે બોલ. અને કીધું પાકું મારે હે ને દળણું કરવાનું હે ઘઉંનું ને બાજરાનું, તો એ કરેલા. ને આ હે ને મારે સુલો હે, અમે સુલે કરીએ રોટલા પર હે ને. હમણાં નથી કરતા, સુમાં હું હે ને તેને જ કરતા, નકર અમે સુલે રોટલા કરીએ. શિયાળામાં કરવાની વધારે મજા આવે ઉનાળામાં, કારણ કે શિયાળામાં ટાઈટ હોય તો આપણે સુલે મજા આવે કરવાની. ને ઉનાળામાં તો અંદર રહોડામાં ગરમી થાય, એટલે સુમાહામાં ન કરીએ, કારણ કે સુમાહામાં ભીંજાઈ જાય. આ ડેલામાં રીએ હે સુલો રાખ્યો તો પણ ઓછા કરીએ કા અમારે ગેસી કરી નાખીએ. હાલ કેટલા જણા ને કામ વાત, ગેસી કરી નાખીએ તો થઈ જાય ફટાફટ. ક્યાંક બનાવ્યું, ગરમા ગરમ રોટલી થાય છે. ફૂલ કરે મખાઈ તો ગઈ પણ જરાક જાજુ માખે મારા હાટું, મારા ને યોગેશ ને અમારે બે હું એને ખાવાની મજા આવે. તું રોટલી કરે.
હિયા કઈ થઈ ગયું તો અમે હીરાવેલીએ.
સીતારામ દૈરાન બધાની શિરામણ હાલે, ગરમ ગરમ રોટલી ને ભીંડાની શાક ને ફરતી જાય ને બધા ખાતા જાય. તમારે બધાને ખાવું હોય તો હાલો.
ધક. હા, ભીંડાનો અસલનો હિયા છે ને ધક ધક તો જે ખાવાની મજા આવે ને એ ઠરે જાય પછી ન મજા આવે.
અમારા ઘરમાં હે ને માખણની ભાવે રોટલી, માખણ જસુની લોગેશની વધારે ભાવે.
હા,
એક ચીની રોટલી કરતા જઈએ ને બીજા બધા બેસી જાય.
ઘી થી માગતા હોય ઘણા, ઘી થી માગતા હોય, પણ હમણાં માખણ વધારે ભાવે. અત્યારે ભીહુન બદલાવી લીધી, નાખી દીધું ને આણી તો એવી હે લખણવતી હદ હો, હેઠું નાખી દીધું બધું. અડધું તો કસરે નાખે પછી ખાય. ને અમારે હે ને આગલો બગીચો પીવરાવવાનો હતી, યોગેશ મોટર ચાલુ કરવા ગયા લાઈન તો હળા લીધી. આ કુંડો ખાલી કરે ને આમાં એક દાણ હે ને પીસો હોય છે મારો પડ્યો હતી મારે દી હમણાં માર્યો ને તે તું માર્યો તો એ માર્યો તો પાછો એક ફેર પીસો હજી એક દાણ મારી દે ને તો ચોખ્ખું થઈ જાય. પછી થોડાક દી હા પેલા બગીચા ભરી લઈએ, થોડીક વાર પીસો મારે ને હુકાવા દેવું જોઈએ, પછી રૂંઢે કુંડા ભરી. યોગેશ ને અત્યારે કામ હે તે દરે જવાનું હે. હમણાં કેવું નાનો તો પીવડાવ્યો, એક દિવસમાં પીવડાવ્યો તો પાછો મેં આવે ગયો તો એ પાછો પીવડાવ્યો. કેવો કેવી ગરમી હે,
ગરમી ફાડે નાખે એવી છે, દેખાતું નથી.
હદ બાર તપે. કેટલા વાગ્યા? નકર પૂણા દહ, પૂણા દહ થયા. આગળ મેં જોઈ પૂણા દહ થયા, પણ ગરમી વાત પૂછો. હા, તડકા એવા હદ બાર છે. મેં આજે એકલી કુંડો ધોવાઈ નાખ્યો જો
ધોવેલું તો એ ધોવે નાખ્યો.
ધોવાઈ તો એટલે ઘહ આ હે ને મેં ઘહણે મેં ટ્રાય કીધી ઘહવાની, પણ બહુ જાતી જાતું ને બહુ મિનિટ પડે. અટાણ પૂરતું ધોવાઈ નાખ્યું. આજ યોગેશી કઈ ધોવા મને લાગ્યું ને આ કુંડો. હવે હું એકલી જ છું મારે, હું કેવી કામની જો આમ મારું પાછું જીરીક પાણી નાખે દે, કઈ ના નાખે. અમારે આ કુંડો હોય ને કઈ બહુ મોટો ને ઝીણકો છે, ટપુડો છે, એટલે વાંધો ન આવે. તો આમાં આગળ ઓલું મારી દે ને ચૂનો ને પછી સુકાવા દે, વાંધો ન આવે.
પછી કામ આવે ગરમી ની પાણી મજા આવે કામ કરવાની, પાણી વાળું કામ હોય ને. કુંડો ધોવાઈ ગયો, આ તને જ મોટો ટાંકો ને ધોવાનો આ તો એ તમારે ભાગ્યાને કહીએ ને તો ધોવાઈ તો દે, પણ એટલું અમે નેવરા હે, અમારે કઈ કામ નથી. હું ધોવાઈ દઉં, એ તો યોગેશ ધોવાઈ દે, એવું કઈ ન હોય,
એ તો હું ધો હતા પણ જસુ ને ને વિડીયો બનાવવો હતો ને એવા હાટું તો એ સારું માણસ નથી કઈ.
એવું કઈ નથી, એવું કઈ નથી. એટલે વિડીયો તો હું તમારો બનાવે દા, તમે ધોતા હોય તો વારે ખરે તમારો જ બનાવે. તે હું ઈ કરે કે આજ ફેરે હું કામ કરે, એ તમને લાગવું જોઈએ કે હું કામ કરે, કામની માણસ હે.
चल झूठी।
જોવો હું કલર કરે
કલર નહીં સુનો લગાડે.
જૂનો લગાડે એ મને ખબર છે, પણ આવી રીતના જ આપણે કલર કરી
હા વહી તો નહીં.
હાલે. જો
હા કલર કરીએ તો કોઈ સો રૂપિયા ન દે.
गजब बेइज्जती है।
મારે કઈ કરવાય ને. જવો આ જવો, મારા જેવું કોઈ કામનું માણસ નહીં હોય. ઓલા હેવાન માથે લગાડી દીધું કઈ કાંઈ જીરી જી એટલે હે ને જાતું ને ભેહું તો કેટલી દાર પડી ને. હા અહીં અમે ધોતા હતા હોય દસ પંદર, હમણાં એક દી ધોયો તો લાઈટ ને નહોતી ને પછી ભર્યો હતો તે તો મારે ભાગીએ ધોવા દીધો હતો. આજ હું ધોવા આજે ને હું યોગેશ ને આવી રહ્યા, બગીચો પીવરાવી લીધો, ઘરનું કામ થઈ ગયું, ભીહુનું થઈ ગયું. તે આ જરાક થોડીક વાર હુકાવા દેવો જોઈએ હે, દસ પંદર મિનિટ. આ થોડુંક પાણી
ખબર ખબર બહાર ના કરે.
કાઢ નાખી, કાંક જાડો થાય કાંક આસો થાય. ચાલ આ હે ને મામે
મેં કીધું તો મેં કીધું તો કે લાય હું કરતા, પણ એ નો મળી ગઈ. ના ના મારે જ કરવું.
ના ના એટલે એવી કુંડામાં કા અમારે ઝીણકો કુંડો હોય ને એમાં કા આવડે, કઈ આવડતું ન હોય, શીખવું પડે.
આવડતું નથી.
शाबाश बेटा।
હજુ શીખે છે. બેઠક નું તમારે કામ ઓછું, ખાલી તમારે ફોન જ કપડે નું ઉભું રહેવાનું.
હવે જો આ ઊભો ઊભો જોવા કે આમ કી કરે ને કામ હે ને શીખામણ ના પણ માનતી નથી.
એવું આમાં કઈ શીખામણ ની જરૂર ન હોય.
એવું ના પડે તોય
આ હે મારા મામે હમણાં કામ સીધે ને હવે ને કે હીવા હાટુ અમે બે ડાયા છે ને કરીએ.
નકર આ ડાયમંડ નથી કરે.
મેં હે ને કુંડામાં સૂનો સોપડે તો બધા એમાં થઈ ગયો. હવે હુકાવા દેવું પડે, હે ઢૂંઢે ભરી ગયું ત્રણ એક વાગે. ભીહું પાણી કરવી હે ને એ પેલા પેલા ભરેલી હું, બાકી આવું કંઈક કરે દીધું કામ. અટાણે હાડા શિયાર થયા ને યોગેશ ને જાઉં દરે, પણ એ છે ને કુંડા ભરે ને પછી જાહે તો હું તમને દેખાડા એ ભરે ને હે ને આવું કંઈક સુનાનો મિલ હવારી લગાડ્યો હતો ને જે સુનો એ અટાણે આવો કંઈક થેગો, હાવ હુકાઈ ગયો, પીસેથી માર્યો હતો.
અટાણે તડકો ફૂલ હે ને એવા હાટું મેં માથે વેઠ્યું ઓઢે, તડકો હારો એવો હે, એકદમ ચોખ્ખું નીર પાણી હે. હજે તા કેટલાક દી એમ રીએ વરે પાછું. પેલા દસ પંદર દી પેલા માર્યો તો સેટ, વરે પાછો આજ માર્યો. એ તો વાહિંદાન બાકી હે તો કરેલા ભીહુન નાખે તા દીધું મગોટું ને આજ તો ખડ વાઢવાય જવું નહીં પડે. કાલે બે મોટલા વાઢેવા તે આજે પડ્યું ને હવે વાઢવી જવાય વાઢેલી હતી એટલે વાંધો ને આજ નહીં જવું પડે. ને કુંડો જો સલકે ને જે જ્યાં આથી વધારે પૂરતું ગમાણમાં આવે પાણી. આખું આ ધાર્યું ધોવાઈ જાય, બંધ તા કરે દીધી.
તો હું મારા મા બે નીકળે ગયા દરડ જવા, તો જઈએ હતા અમે ધીરે ધીરે.
અટાણે ફિલ્મ હાલે, તમને નહીં દેખાતી હોય. કઈ બોલવું ને
બોલે જાવ જો તમે મસ્ત મજાના પડ્યા પડ્યા ફિલ્મ ધીરે ધીરે ગોતો થાકે.
મારે ભીં દોવા જાવી, કામ કરે ભીં. હમણાં બે દી થયા તો ફંદા કરે. અટાણે જાઉં હાંકણી થઈ ગયા પછી અંધારું થાય ને તારા જ જાઉં. બે દી થયા તો હાંજી દોવા નથી દેતી, એકટાણું એને થઈ જાઉં પણ હજે એકાદો બે દી જાઉં જો દોવા દઈએ તો. ભીં દોવા તો ગઈ હતી પણ ભીં તો ઊભી નહીં. એવું મારે રોટલી કરવાની હે અટાણે, તે રોટલી કરી નાખા. બાકી ખીચડી કરવાની હે, ખીચડી ને રોટલી, બાકી કઈ કરવાનું નહીં તો કરી નાખી. ભીં હમણાં કામ હોય બે દીથિયાની સટકી છે, નકર તો હમી હતી પણ એ નહીં દોવા દે લગભગ, પછી કામ કરે એકટાણું થઈ જાય. શરદી હારી એવી મને થઈ ગઈ. આ બે દીથિયાની હું હતી ધીરે ધીરે ગરું ને બરતું, આ છાવ થાવકોથી વારો નીકળ્યો મારો, સારી એવી થઈ ગઈ. દવા તો પીયા પણ ઘરમાં એકની હોય ને એટલે થાય થાય ને થાય જ બધાયનો લાઈન ટુ લાઈન વારો આવે. મને બે દી થયા ને હું કેતી કે મને થાહે મારો જ વારો હે, પણ આજ થઈ માથું જ શરદી. એમ રોટલી કરી નાખે ફટાફટ. સાત આઠ રોટલી કરવી જોઈએ, બહુ જાજી નહીં થાય.
રોટલી હોય ને તો દવા ને પીવી હોય તો. હજી તમે ઓછી રોટલી કરી કોનાથી વાર માંથી આ કરે. અરે તો હું રોટલી કરી લા ફટાફટ, સહાત કરવાની હે, બહુ જાજી નહીં જોઈએ. આજના વિડીયોનો એન્ડ અમે આજ કર્યો.
આવા નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો, આવા નવા સપોર્ટ કરતા રહેજો.
સારી સારી કોમેન્ટ કરતા રહેજો.